દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટ બાદ રાજકોટમાં સુરક્ષા વ્યવસ્થા અભેદ્ય બનાવાઈ છે. ખાસ કરી ભારત અને સાઉથ આફ્રિકા ક્રિકેટ ટીમની સુરક્ષા માટે વધારાના પગલાં લેવાયા. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે 13 નવેમ્બરથી વનડે શ્રેણી શરૂ થવાની છે. બંને ટીમો હાલ રાજકોટમાં છે. દિલ્હી બ્લાસ્ટને પગલે પોલીસે હોટલ, સ્ટેડિયમ, પ્રેક્ટિસ ગ્રાઉન્ડ અને આસપાસના વિસ્તારમાં સઘન ચેકિંગ કર્યું. ડોગ સ્ક્વોડ, બીડીએસ ટીમ અને વધારાના પોલીસ જવાનો તૈનાત કરાયા. હોટલના પ્રવેશદ્વારથી લઈ ખેલાડીઓના રૂમ સુધી મેટલ ડિટેક્ટર અને સીસીટીવીથી મોનિટરિંગ થઈ રહ્યું છે.
દિલ્હીની અંદર જે બોમ્બ બ્લાસ્ટની ઘટના બની છે તેને લઈને ગુજરાતમાં પણ એલર્ટની પરિસ્થિતિ છે ને એલર્ટને લઈને રાજકોટની અંદર જે આગામી 13 તારીખથી ભારત અને સાઉથ આફ્રિકાની જે એ ટીમ છે તેની વચ્ચે જે વનડે મેચની શ્રેણી રમાવાની છે તેને લઈને ભારતીય ટીમ તેમજ સાઉથ આફ્રિકા એની જે ટીમના ખેલાડીઓ છે તે રાજકોટ પહોંચ્યા છે ને રાજકોટ ખાતે જે હોટલ ખાતે તેમનું અત્યારે રોકાણ છે ત્યાં પણ બંદોબસ્તની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. જે રીતના દિલ્હીની અંદર જે ઘટના બની બોમ્બ બ્લાસ્ટની, ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર જે ભીડભાડવાળા વિસ્તારો છે, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન સહિતના, ત્યાં પણ જે સતત ગઈકાલ રાતથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ને એવામાં હવે જે ખેલાડીઓ છે તેમની જે વીવીઆઈપી જે સુવિધાઓ છે તે એક તરફ આપવામાં આવતી હોય છે, બીજી બાજુ તેમની જે સુરક્ષા વ્યવસ્થા છે તેમાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. જે રીતના ગાંધીનગરની અંદર 3 જેટલા આતંકીઓ છે તે ઝડપાયા હતા અને ત્યારબાદ દિલ્હીની અંદર જે બોમ્બ બ્લાસ્ટની ઘટનાઓ સામે આવી ત્યારબાદ સમગ્ર ગુજરાતના ખાસ તો જે મેટ્રો સિટી છે તેમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ને તેના ભાગરૂપે જે ભારતીય અને સાઉથ આફ્રિકાની એ ટીમ જે રાજકોટના હોટલ ખાતે અત્યારે પહોંચી છે તેની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.